જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક કિયા કંપનીની સેલ્ટોસ કાર વેચવા માટે આવેલ છે. Kia Seltos વેચી દેવાની છે, એ પણ ડીઝલ એન્જિનમાં કાર છે. મિત્રો, વ્યાજબી ભાવે ગાડી વેચવાની છે, સસ્તી કિંમતમાં ગાડી છે, બ્લુ કલર છે, એન્જિન પાવરફુલ છે, એકદમ નવા જેવી ગાડી છે, સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન, આ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે Kia Seltos ખરીદવી હોય, મોડેલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ રહેશે, દસમો મહિનો છે અને એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, બ્લુ કલરમાં તમે Kia Seltos જોઈ શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Kia Seltos ખરીદવી હોય, મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે અને વન ઓનર ગાડી, બ્લુ કલરમાં ગાડી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગાડી તમને સુરત જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે તમને નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ વાળા તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને Kia Seltos ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે Kia Seltos ખરીદવી હોય, વર્ઝન વિશે વાત કરી દઉં તો one dot five S T K plus version છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, બ્લુ કલર છે, કંપની કલર રહેશે બ્લુ કલર, વન ઓનર ગાડી, ગાડીનો વીમો પણ શરૂ છે. મિત્રો, અત્યાર સુધીમાં ગાડી ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બે ચાવી જોવા મળશે અને ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત નવ લાખ નેવું હજાર રૂપિયા રાખેલી છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. બ્લુ કલર, એન્જિન પાવરફુલ છે, કંપની કલર છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે અને તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.